જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે બધા પણ મજામાં છીએ. તો અત્યારે અમે જો દાવત હોટલે આવી ગયા છીએ. એટલે આજ આજ તારીખ છે નવ નવ આઠ બે હજાર પચીસ અને વાર છે આજ શનિવાર. તો આજે અમારું મંડળ છે રાજકોટમાં જ. તો અમારું મંડળ જો તમારે આ લાઈવ જોવું હોય તો સહદેવસિંહ જાડેજા ઓફિશિયલ ચેનલમાં લાઈવ હોય છે. અને અમારો વ્લોગ અમારા વ્લોગ તમને ગમતા હોય તો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે જો દાવત હોટલે આવી ગયા, દાવત હોટલ છે અને દાવત હોટલ આપણે આવે સાધુ વાસવાણી રોડ ઉપર. અને અમારા આના માલિક દાવત હોટલના એટલે અમારા ગણેશ બાપા, ગણેશ બાપા પણ આજે આવી ગયા. તો ગણેશ બાપાની તમને મુલાકાત કરાવી દઉં. ગણેશ બાપા બે શબ્દ કહે તમે બધા સાંભળી લો. ગણેશ બાપા તો એમ કહે કે બીજાને કહો તો આપણે હવે આ ભાણેજની જ મુલાકાત કરી લઈ. તો ભાણેજ બે શબ્દ કહે એ સાંભળી લઈએ.
જય રામાપીર, જય મુંજકાના પીર. આ મારો પારસ, આની આની ચેનલ બહુથી બહુ આગળ વધારો.
તો thank you ભાઈ તને કે એને કીધું કે મારી ચેનલને આગળ વધારજો, આગળ વધારજો. અને પુનાભાઈની મુલાકાત કરાવું. પુનાભાઈ બે શબ્દ કહી દો.
જય રામાપીર. અમારા પારસભાઈની ચેનલને સપોર્ટ કરો. જય રામાપીર.
હા તો મિત્રો હવે મુલાકાત કરાવું અમારા સ્ટારની, એટલે સ્ટારથી ઓળખાય તો અને લાલો, આ બેની મુલાકાત કરાવી દો. બેને હાઈ રે, તમે બે બે શબ્દ કહી દો.
જય રામાપીર. જય રામાપીર.
તો બધા મિત્રોને જય રામાપીર. કોમેન્ટમાં તમે પણ જય રામાપીર લખી નાખજો. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. ચલો મિત્રો, તો અમે અત્યારે પહોંચી ગયા. અમારું મંડળ જ્યાં છે રાજકોટમાં છે, એટલે અહીંયા અમે પહોંચી ગયા. તો અમારે કૈલાસભાઈ આવી ગયા, રાકેશભાઈ આવી ગયા. તો હું તમને એમની પણ મુલાકાત કરાવી દઉં.
હાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર.
જય માતાજી, જય રામાપીર.
આજે અમારું મંડળ છે રાજકોટ ગામને આંગણે લાલ પાર્ક મેઇન રોડ અને ડિમાન્ડ મોલની બાજુમાં છે. તો બધા રાજકોટ વાસીને જોવા પધારવા ખાસ ભાવભર્યું આમંત્રણ છે મિત્રો.
હા તો મિત્રો, જો અમારું આજ મંડળ છે એ મંડળ લાઈવ પણ હશે, એટલે લાઈવ હશે અમારે સહદેવસિંહ જાડેજા ઓફિશિયલમાં. તો જોવાનું ભૂલતો નહીં. અમારો બ્લોગ જો તમને ગમે તો કોમેન્ટ કરજો. તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહેજો.
બધી ક્યાં કે પછવાડે મૂર્તિ છે. પછી અહીંયા ઓછું છે.
બોલો રામા
પીરની જય.
રણુજાના રામને ફૂલને વધાવો, ફૂલને વધાવો. હાલો ફૂલને વધાવ્યા, ઝીણા મોતીને વધાવ્યા.
ચાલો મિત્રો, તો જો અમે, હું અને મારો ભાઈ, અમે બે ગયા હતા જન્મમાં. હવે અમે જન્મ થઈ ગયો રામાપીરનો અને અત્યારે અમે પાછા આવી ગયા છીએ. અને આ ખાસ કે આ એને એક અમારે એક મારા મિત્ર છે કે એ મિત્ર નામ શું ભાઈ તમારું?
યશભાઈ, યશ.
યશભાઈ નામ હે, યશ પટેલ. એટલે એ મને કહ્યું ના કહેતા હતા કે મારે પરેશભાઈ તમારા વ્લોગમાં આવવું છે એમ. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તો તમને એની મુલાકાત કરાવી દઉં. એટલે ભાઈ એ મારા વ્લોગમાં પણ આવી જાય, તો એ બે શબ્દ કહે તો તમે બધા સાંભળો.
અમારા પારસભાઈને લાઈક કરો, સપોર્ટ કરો અને વધારેમાં વધારે આખી દુનિયામાં ફેલાવી દેજો, એટલો સપોર્ટ કરો.
જો તમે એ ભાઈ અત્યારે રાજી થઈ ગયા કે આપણા વ્લોગમાં આવીને. તો તમે તમારે પણ જો અમારા વ્લોગમાં આવવું હોય તો તમે મારી મુલાકાત લ્યો, એટલે ગમે ત્યાં અમારું મંડળ હોય ત્યાં તમે આવો, એટલે તમે પણ અમારા વ્લોગમાં આવી જાઓ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો. તો મિત્રો જો અત્યારે બધા ગુરખામાં તૈયાર થાય અને અમુક હજી હુતા તૈયાર થઈ. અને અમારે એક નવો આવ્યો ગુરખો, અમારે મનીષભાઈ ઠાકોર તૈયાર થઈ ગયા, હીરાભાઈ આહિર, અનિલ મારો અહીંયા છે, મગન બાપા અંદર આટો મારવા આવ્યા છે. જ્યાં બધા તૈયાર થઈ ગયા ને હમણાં જો આ બધાની એન્ટ્રી જોઈ હોય તો અમારા બ્લોગમાં તમે બધા જોડાઈ રહીજો. તો મિત્રો અમારો આ વ્લોગ ને આ તમે જોયો જ હશે કે આ બહુ લાંબો વ્લોગ નથી, એટલે આ ટૂંકો વ્લોગ છે. એટલે તમને એ પણ વ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. અને અમારે જો પરેશ બાપા અને ભાણો, અમે ત્રણ અને પુનાભાઈ છે, પુનાભાઈની રિક્ષા છે. અત્યારે અમે જાય છે અમારા ઘર બાજુ, અહીંથી દાવત હોટલે જાય, ત્યાંથી પછી અમે ચારે છૂટા પડી જાય. એટલે આ બ્લોગ ટૂંકો આવ્યો હોય તો તમને એટલો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, એટલે કંઈક મારી ચેનલ આગળ વધે. આગળ તો વધે જ છે તમારા સપોર્ટથી, પણ સપોર્ટ તમે કરતા રહેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો અમારો આ તમને હું રાજકોટ બ- અમારો રાજકોટ બતાવી દઉં. આ કયો ચોક છે? એસ્ટોન ચોક. એસ્ટોન ચોક અમે પહોંચ્યા. જો આ બધી આ આ જન્માષ્ટમીની તૈયારી બધી હાલે અત્યારે રાજકોટમાં. અત્યારે તો રાજકોટમાં બધે ચોખે ચોખે હોય, એટલે આવા નવા બધા કાર્ય બધા કરતા હોય. અમારે મંડળ હતું રાજકોટમાં, ત્યાંથી અમે નીકળી ગયા. એટલે અમારો વ્લોગ અહીંયા સુધીનો હતો. તો હવે મિત્રો આપણે મળીશું આગળના વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.